રામ રામ સીતારામ, જય ચાઉનમાં, જય ખોડિયારમાં, જય હુરાપુરા, જય વાસુકી દાદા. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં રહીજો. અને આ આજે વિડીયો નહોતો ઉતારવાનો, પણ તો કાલે કાંઈક કામ આવી જશે, નકર આજ તો વિડીયો રજા વાગી ગયા છે એક ને પાંચ મિનિટ. તો જો મસ્ત એકા નેણું પછી આપણે હોય ને આપણો બ્લોગ ચાલુ કરી દો એક ને પાંચ મિનિટે. જો આજ તો એવું કાંઈ ખાસ કામ હતું નહીં. અને પહેલે પહેલી વાત તો બ્લોગમાં કહી દઉં કે જો હવે જો શિયાળાનો થઈ ગયો છે ફૂલ પવન, અને હવે શું કહેવાય, પોર તો બ્લોગમાં માઇક વાપરતો એટલે માઇકનો અસલ અવાજ આવતો અને ઘણાને કોમેડી લાલભાઈ કે અવાજમાં થોડોક પ્રોબ્લેમ છે કે હમણાં કામ કેમ, પણ આ પવન જ એટલો હજો પવન હમણાં કા વધી ગયો. ના જો મસ્તિકાનો ઓલા કેમ અસલ ખેતર કામ કરીને બધા અસલ ઉતાવળ બધા હું એકલો હતો, કારણ કે આ કામ એવું કંઈ ખાસ હતું નહીં. આજ વિડીયોની આજ રજા હતી, આજ નથી ઉતારો, પણ આ એકને કેટલી થઈ જાય એટલે લે કોણ આમ જો આમ જો રેવા દે, આમ કેમ કરે મારા દીકરો અવાજ અસલ સાંભળી ગયો હો. એ ખાવા એટલે અહીંયા કાંઈ હોય તો લે જો હમણાં કા બ્લોગ બંધ હમણાં કાલે ઠેઠ ઓલી મઢી હતા ને જો ત્યાં આયા મઢી હતા ને ત્યારે ઠેઠ વિડીયો ઉતાર, તેરુનો વિડીયો જ ન ઉતાર્યો. અને મને એમ થયું કે કાલે કાંઈક કામ આવી જાય, મેં દીકરા બ્લોગ ઉતારવા જોઈ લો કેમ કરે. રેવા દે બાપા, મોઢે રેડી જાય, રેવા દે, આખો જા હેઠો ઉતરી જાય. અને જો આ તો શું કે ઓલો ખાલી ઘેર ખોત ખાલી વાઢવા ગયા હતા, બીજું દાંત કાંઈ કામ નથી કરે. સમજો એમ કરે. હાલે તને વિડીયો લઈ લેવાનો, હાલ સમજો. હાલો ગલુડું જેને જોતું લઈ જાય નાઓ બાપા, અમારે ખાલી કેટલા ખબર, અમારે ખાલી કેટલા ગલુડા ખબર, ખાલી નવ જ છે ગલુડા, ખાલી નવ ગલુડા છે. જો કેવું મસ્તિકાનો લુક આમ જો, કારું કારું મોઢારું આમ જો, મસ્તિકાનો આમ જો, જો કેમ કરે આમ જો એને મૈયા આમ જો મૈયા આવી જાય ની, જા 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 આમ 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 જા, ઓલી બાજુ જા, ઓલી બાજુ જા, મારી બાજુ નહીં, મારી બાજુ નહીં, ઓલી બાજુ જા. આ તો આ બીજી ત્રીજી વાર કોઈ વિડીયો ઉતારવાનો નતો, પણ આ વીડિયો મુદ્દો હાલો વિડીયો ઉતારવા, નકર આવા ટાણે કોઈ દી એટલે કોઈ દી વિડીયો કોઈ આવા ટાણે ચાલુ જ ન કરે. જો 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 જાય, નકર કોઈ દી આવા ટાણે વિડીયો કોઈ ચાલુ જ ન કર્યો. મેં તો કાંઈક આ થોડુંક ઉતાર થોડુંક કાલ ઉતાર. તો ફાઇનલી આપણું બધું એટલે બધું આપણું પડવું અસર નવ અસર નવરું એટલે કમ્પ્લીટ થઈ ગયું. હવે હવે તો લગભગ હવે કાંઈ કામ નહીં, પણ હવે પોરના આપણે જે વિડીયો ઓલા વિડીયો એટલે જે આપણે બાવરા કાપ્યા હતા ને, હવે પાછું આપણે અહીંયા પાછું જવાનું છે. એક ભરટી થાય દેખ, અને થોડુંક એ કાંઈક કામ થઈને પડું કાંઈક નેવલ કરશું ને એમ કરીને હબ દઈને બે હજાર ચોવીસ નીકળી જાય છે. તો ત્યાં થોડાક હવે હોગાની બહાર કાઢવાના છે ને, અને આ તો હવે શું કે લીલી જાય રાખી બધું ભલે ખાઈતી હોય. અને શાર શારક તો એવું થઈ જાય કે વિડીયો ઉતારવા આમ થઈ જાય, વિડીયો ઉતારવા તેમ થઈ જાય, સારું થઈ જાય. હાલમાં બીક લાગી બીક લાગી જાય. હા, અને આ પવન એવો છે ને કે અસલ અવાજ જ ના આવતો. મેં આ કાલ તો ઘણા એના બ્લોગ જોતો હતો, ઘણા એને એટલે ઘણા એને. એવું નહીં કે અમારી યુટ્યુબ ચેનલ કોઈના બ્લોગનો જો કોમેડી વિડીયો જોઈ વારી, કોઈકના બ્લોગ વિડીયો જોઈ વારી હો. તો જો આજે હવે આજકાલમાં આનું હોત કામ લેવું. જો આ વાળો થોડો મોટો કરી નાખો, આવડો કે. અને આપણી જે શોર્ટ વિડીયો ચેનલથી આપણે ખુલીને ઓગણત્રીસ તારીખ થઈ, બરોબર? ઓગણત્રીસ તારીખે ખુલી જાય તો એમાં હવે ત્રણ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થવા હોય, ત્રણે ત્રણ કે હોય ગમી હોય, આપણે ત્રણ હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થાય તો બહુ બહુ તમારો ધન્યવાદ હો. તો જોઈ લો મસ્તિકાના ગલુડા તાર હોતા. બાકી બાકી આ VJ comedian કરી નાખજો, ત્રણ હજાર સબસ્ક્રાઈબ પૂરા થઈ જાય ને એ પહેલી વાત તો એ હોત કહું કે આપણે ઓલો શું મારી ચેનલમાં એમાં હોત કોમેન્ટ કરી નાખજો, એમાં શોર્ટ વિડીયોમાં તે આમાં હોત બેમાં આપણે કોમેન્ટ કરી નાખજો. એમાં ત્રણ હજાર સબસ્ક્રાઈબ પૂરા થવા. આ તારીખ કેટલી ખબર છે? પાંચ ને આજ પાંચ તારીખ થઈ છે, દસ તારીખ આવે ને તો આપણા કેટલા ત્રણ હજાર સબસ્ક્રાઈબ પૂરા. પહેલી વાત તમારે ગલુડિયા પાસે જવું પડશે. જોઈ લો અહીંયા બે હોતા. અને જે આનું નામ જે ઝુફરી પાડી છે જો, હા, આનું ઓલા નામ ફટો. જો જો આવતો આમ જો, આનું નામ ઝુફરી અને આનું નામ ફટો. આ ઝુફરી જોઈને ઘરે જતી રહી જો. અને જો એક તો આમ છે, અને હજે બીજા જોવા હોય તો હજે બીજા છે, બધાથી નવ ગલુડિયા છે જો. અને ફટાનો મસ્તિકાનો લુક હોત આવે જો, એને મસ્તિકાનો. અને ઓલી ઝુફરી. મને એમ હતું વિડીયો નહીં ઉતરે ને એવું, પણ ચાર મિનિટનો વિડીયો ઉતરી ગયો. તો જો ઓલે કારણે બીજા ગલુડિયા છે. હાલો હટ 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 હટ, રેવા દે રેવા દે. હાલે આ વિડીયો દસલ આપણો કમ્પ્લીટ થઈ જાય. મને તો આ વિડીયો નહીં ઉતરે, આજ રજા રાખી દેવી છે. પવન એવો આજ કાંઈક હવે કાપશે. હવે એમ થાય કે નવો મોબાઈલ લઈ લેવાનો. હવે એમાં એમાં બધું હવે ચેનલ બે ચેનલ ને એમાં જોટિંગ કરી દે નવા મોબાઈલમાં, એટલે માએ કે ચાલુ થાય ને મસ્તી કાનો અવાજ હોત આવી જાય. જો ઝૂંપડી આવી રહી અને અમારો ફોટો ગયો અને બીજા ગલુડા ઓલ બાજુ છે. આરે પાંચ ગલુડા હો, પણ એકાદું ભઈજો ખોવી ગયું લાગે આમ જો. આરે પણ હાવ નનકા નનકા ઓલેથી નહીં. જો જીવ એને આપણે ઘરમાં ચેક કરવા જાય. આમ જો આમ જો કલુવા ને કલુવા આમ જો. હાલ હાલ બહાર આય બહાર આય બહાર આય હાલ હાલ. એ હજી ખાઈ ગયો હજી એક. આ એનો બંગલો હે.
તો થઈ ગયું ચાર ને છત્રીસ મિનિટ. તો જો આજ વિડીયોનો બીજો દિવસ છે અને જે આપણે પેલો બ્લોગ ઉતાર્યો હતો એનું પણ હવે હરવે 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 કરીને વરા હેલો, કારણ કે જે આપણે કોમેડીના વિડીયો બંધ કર્યા એનું હવે વરા થવા આવે. જ્યારે પહેલો મહિનો, પહેલો નહીં, બાર મહિની પચીસ તારીખે આપણા છેલ્લો વિડીયો હતો કોમેડીનો, અને પહેલો વિડીયો આપણે પહેલી પહેલા મહિનાની પહેલી તારીખે આપણે નાખ્યો હતો. પણ હવે બ્લોગનું ફાવતું જાય ને આપણે આ બીજી ચેનલમાં ત્રણ હજાર સબસ્ક્રાઈબ થવા આવ્યા, પણ એમાંય પણ કા ગુજરાતી રસોઈ આવી જાય છે એવો વિડીયો અને અથવા આવશે બ્લોગનો, તો એને લાઈક કરી નાખજો, શેર શેર કરી નાખજો. Bye bye.